આપણા ઢોકળા એકદમ સડી ગયા છે. હવે આપણે અંદર આપણે ચીરા પાડી દઈશું. બેટકા પાડવા પડશે ને આપણે આ રીતે.
હા.
થોડા મોટા રાખશું થોડા. જય માતાજી. આજે આપણે બનાવશું ખાટીયા ઢોકળા. ખાટીયા ઢોકળા માટે આપણે જો આ બોળો પલાળી દીધો છે ચોખાનો, ચણાની દાળનો આપણે મિક્સરમાં દળી અને આખી ચણાની દાળ નાખી અને આખી મેથી નાખી છે અને આ રીતે આપણે પલાળી દીધું છે અને પલ્લી છે તો ગયું છે. હવે આપણે અંદર થોડોક આ ઈનો છે એ નાખશું, થોડોક જ નાખશું, બહુ ઝાઝો નહીં નાખ્યું આપણે. એમાં થોડુંક આપણે સેજ પાણી નાખશું. હવે સારી રીતે હલાવી નાખશું આપણે. હવે આપણે ડીશ લઈ લીધી છે અને એમાં આપણે થોડુંક તેલ નાખશું. હવે આ રીતે આવી લગાવી નાખશું આપણે. ફરતું ફરતું લગાવી દઈએ એટલે આપણે ચોટી ન જાય ઢોકળા. જે આ ખીરું છે એ આપણે અંદર નાખી દઈશું હલાવી. ઉપર આપણે લાલ મરચું નાખી દઈશું. હવે આપણે તપેલામાં મૂકી દઈશું. આપણે જો આ રીતે આપણે મૂકી દીધી છે, કાંઠો મૂકીને ગરમ પાણી આપણું થઈ ગયું, અંદર મૂકી દીધું અને ઢાંકીને આપણે થોડીક વાર સડવા દઈશું. પછી હું તમને બતાવશું કેવું ચડી ગયા. હાલો હવે આપણે ચેક કરી લઈશું. આપણા ઢોકળા એકદમ સડી ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે ડીશને ઉતારી લઈશું. આપણા ઢોકળા એકદમ સડી ગયા છે. હવે આપણે અંદર આપણે ચીરા પાડી દઈશું. બેટકા પાડવા પડશે ને આપણે આ રીતે.
હા.
થોડા મોટા રાખશું થોડા.
આ રીતે આપણે ડીશમાં કાઢી લઈશું. તૈયાર છે આપણા ખાટીયા ઢોકળા. ખાટીયા ઢોકળા આપણે તેલ લઈ લીધું છે ને ચટણી બનાવી નાખી છે. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા ખાટીયા ઢોકળા.